તો આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. અંદાજે એક પોઈન્ટ બોતેર લાખ ચોરસ મીટર જેટલી સરકારી જમીન ઉપરના દબાણો દૂર કરાયા છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે તંત્ર દ્વારા મનસ્વી કામગીરી હાથ ધરવામાં આવી છે. કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરસન બારડ સહિત કોંગી આગેવાનોનું ડેલિગેશન ઇનાજ, ઉમરેઠી તેમજ માલજીનજવા અને ઘુસિયા ગામની મુલાકાતે પહોંચ્યા હતા. કોંગ્રેસના પ્રદેશ અગ્રણી હીરા જોટવાએ સરકારી તંત્ર પર રાજકીય ઇશારે કામગીરી કરતા હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો હતો. ત્યારે કોંગ્રેસના આક્ષેપો સામે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ડિમોલિશનની કામગીરી નિયમ અનુસાર જ ચાલી રહી છે.
સંપૂર્ણ મનસ્વી રીતે આ ચાર ગામમાં જે ગામોમાં કોંગ્રેસને વધારે મત મળ્યા એમને ટાર્ગેટ કર્યા, જેને લીધે તેત્રીસ ટકા એમને મત મળ્યા, એમને લોકોને પણ ટાર્ગેટ કરી રાખ્યા છે. એટલે અમારું કોંગ્રેસનું સ્ટેન્ડ હવે એટલે જ લેવું પડશે કે યા તો જે ચૂંટેલા પ્રતિનિધિ કામ કરે, પણ બીજે દિવસે અહીંયા જાહેર કર્યું કે એમણે બદલો લેવો, તો હવે કોંગ્રેસ જાગી છે, કોંગ્રેસ રોડ ઉપર આવી છે. ડીબી સોલંકી, બધા જ લોકો અમે આ સાથે રહીને લોકોને જાગૃત કરશું, સરકાર સામે લડત કરશું.
વર્ષથી એક જ જગ્યાએ રહેતા હતા. અમે પાણી વેરો ત્યાં ભરીએ છીએ, સફાઈ વેરો ભરીએ છીએ, બરોબર. પણ અમારું જે મકાન પાડ્યું એ પેલા અમને કેવું હતું, એને નોટિસ દેવી હતી. દુકાન હતી, દુકાનની નોટિસ એને દીધી. તો અમે એની પેલા એ લોકોને આવ્યા તો એને એમ કીધું કે તમારા ઘર નથી પાડવાના અમારે, કે ખાલી દુકાન નથી કે પાડવાના છે. તો અમે તો અમને એમ હતું કે નહીં પાડે ને એ લોકો આવ્યા અને એક કલાકની અંદર અમને એમ કીધું કે જલ્દી જલ્દી ખાલી કરો તમે, કે આ પાડવાનું છે. અમારી વસ્તુ કોઈ લેવા દીધી નથી.
એટલે આમાં કોઈ રાગદ્વેષ કે એવું કાંઈ કે કિન્નાખોરી એવું હોતું નથી. આપ જાણો છો કે ઇનાજ ચોકડી છે, પછી ઉમરેઠી છે, ત્યાં ચોમાસામાં હાઈવે આખો બંધ થઈ જતો હતો, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ સુધીના પાણી ભરાઈ જતા હતા અને ઘણા લોકો દુઃખી થતા હતા. કોઈને ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી હોય તો એ પણ ઘરની બહાર નીકળી શકતા હતા અને અમારે જો પહોંચવું હોય ત્યાં તો અમે પણ ત્યાં પહોંચી શકતા હતા. એટલે આપણે આ વખતે પ્રી મોન્સૂન જે કામગીરી કરી એના ભાગરૂપે એ લોકોને ડ્યુ પ્રોસેસ એને જાણ કરી, નોટિસો આપી, સમજાવ્યા અને એ પ્રમાણે અમે આ દબાણો દૂર કર્યું.